નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, દુનિયાની સૌથી અમીર રાશિઓ 2025થી 2030 સુધી આ 12માંથી પાંચ રાશિઓ બનશે કરોડપતિ. 2025થી 2030 દરમિયાન ગ્રહોની જ્યોતિષીય ચાલ એવી દિશામાં છે કે જેની અસરથી કેટલાક જાતકોને કરોડપતિ બનવાના યોગ બનશે. શનિ, ગુરુ, શુક્ર, મંગળ અને રાહુના ખાસ યોગ, દશા અને ટ્રાન્ઝિટ કેટલાક નેટિવ્સને અનમોલ તકો આપશે. ચાલો જાણી લઈએ કે કઈ પાંચ રાશિઓ માટે આ વર્ષ અમીર બનવાનો દોર સાબિત થશે. પાંચ અમીર બનતી રાશિઓ. નંબર 1, મકર રાશિ. શનિદેવની કૃપાથી ધનવર્ષા. શનિદેવનું સ્વરાશિ ગોચર 2025થી 2027. વૃદ્ધ રાશિ શનિના યોગથી જમીન અને બિઝનેસમાં ઉછાળો. ગુરુના દીર્ઘકાલીન દ્રષ્ટિથી ધનલાભ. મકર જાતકો માટે રોકાણનું મૂલ્ય ત્રિગણી ઝડપે વધશે. 2026-2029 દરમિયાન કરોડપતિ બનવાનો મહાયોગ. વિશેષ લાભ બિઝનેસ, રિયલ એસ્ટેટ અને ઓનલાઈન પ્લેટફોર્મમાં. વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, શુક્રનો વૈભવી આશીર્વાદ, ગુરુનું બીજું ઘરમાં આગમન 2026થી 2028. ચંદ્રના યોગથી સ્થિર સંપત્તિમાં વૃદ્ધિ, નવી વાહન ખરીદી, ઘર ખરીદવાના યોગ. ભાગ્યના સહકારથી અજાણ્યા સ્ત્રોતમાંથી આવક, કૌટુંબિક બિઝનેસથી મોટી સફળતા. નંબર 3, ધનરાશિ. ધનરાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ગુરુનું સંપૂર્ણ આશીર્વાદ, ધન ભાગ્ય સ્થાનમાં ગુરુનું ગોચર 2025થી 2027. શનિ અને ગુરુનો યોગ ધનલક્ષ્મી યોગ બનાવશે. નવો વ્યવસાય શરૂ કરવાનો યોગ્ય. 2027થી 30 સુધી આંતરરાષ્ટ્રીય સફળતા, ફોરેન કરન્સી આવક, નસીબથી મિલકત અને જમીન પ્રાપ્ત થશે. નંબર 4, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, રહસ્યમય લાભ અને ધન વધારો. કેતુના પ્રભાવથી ગુપ્ત ધન અને વારસો. શનિની દ્રષ્ટિથી સ્થિર ધન પ્રાપ્તિ. ગુરુ મંગળ અને યોગથી ઉદ્યોગ ક્ષેત્રમાં વૃદ્ધિ. જૂના રોકાણો હવે ફળ આપશે. હીરા, ક્રિપ્ટો જેવી વસ્તુઓમાંથી ભવિષ્ય દ્રષ્ટિથી ધનલાભ. વારસામાં મોટા ફટકાની શક્યતા. નંબર 5, સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, રાજયોગ અને વિદેશથી સફળતા.
બુધ અને ગુરુના રાજયોગ, વિદેશ યાત્રા અને કાર્યસ્થળમાં પ્રમોશન, વિદેશથી જોડાણોથી ધનલાભ. 2025થી 2029 દરમિયાન વિદેશથી મોટી આવક. સોશિયલ મીડિયા, આર્ટ, મ્યુઝિક ક્ષેત્રમાં ધનલક્ષ્મી મજબૂત, નેટવર્કિંગથી કરોડોની ડીલ. વર્ષ મહત્વના ગ્રહોની અસર પામતી રાશિઓ. 2025 ગુરુ મંગળ યોગ વૃશ્ચિક, ધન અને મકર. 2026 શનિ વૃદ્ધિ ગોચર મકર, વૃષભ 2027. બુધ શુક્ર યોગ સિંહ, વૃષભ 2028. ગુરુ શુક્ર યુતિ ધનુ, સિંહ 2029. રાહુ શનિ યોગ વૃશ્ચિક, મકર. નંબર 1, દર શુક્રવાર લક્ષ્મી નારાયણનું પૂજન કરો. નંબર 2, દક્ષિણ દિશામાં લાલ રૂમાલમાં સિક્કા રાખો. નંબર 3, દર શનિવાર કાળી દાળનું દાન કરો. નંબર 4, ગુરુવાર હળદર મિશ્રિત જળથી દીઠા કરો. નંબર 5, રવિવારે તામ્રપત્રમાં ધૂપનું દાન કરો. આ પાંચ રાશિઓ માટે 2025થી 2030 સુધીનો સમય એવો ગોલ્ડન ચેપ્ટર છે જ્યાં નસીબ, મહેનત અને ગ્રહોના યોગ એકસાથે તેમને કરોડપતિ બનાવી શકે છે. જો તમે આ રાશિઓમાંથી એક છો, તો આ સમયને પકડવાની તૈયારી કરો, કેમ કે ધનલક્ષ્મી તમારા દરવાજા પર આવી રહી છે. દુનિયાની સૌથી અમીર બનતી રાશિઓ 2025થી 2030 વચ્ચે આ 12માંથી પાંચ રાશિઓ કરોડપતિ કેમ બનશે? 2025થી 2030 ગ્રહોની મોટી પરિવર્તન લહેર. 2025થી શરૂ થતા 5 વર્ષમાં ગ્રહોની જે રીતે સ્થિતિ બદલાઈ રહી છે તે જ્યોતિષશાસ્ત્ર મુજબ આવક, સંપત્તિ, ઉદ્યોગ અને વ્યવસાયિક સફળતા માટે અનુકૂળ સમય છે. ખાસ કરીને શનિ, ગુરુ, શુક્ર અને મંગળનો ગોચર નક્કી કરે છે કે કોને કરોડપતિ બનવાની તક મળશે. દરેક રાશિ પર વિગતવાર આર્થિક ભાવિ 2025થી 2030. મેષ રાશિ, 2025થી 2027 સામાન્ય ધનલાભ. 2028થી 2030 ઉદ્યોગમાં વૃદ્ધિ, નવી પ્રોજેક્ટનો લાભ. કુલ મૂલ્યાંકન મધ્યમ, અમીર બનવાની શક્યતા 60%. વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો 2025 શુક્રનો ગુરુ સાથે રાજયોગ. 2026 2027 રોકાણમાં મળતું મોટું રિટર્ન. 2028 2030 ઘરમાં વાહન અને મિલકતનો લાભ. વિશિષ્ટ યોગ, ધનલક્ષ્મીનો યોગ, ભૌમ યોગ, અમીર બનવાની શક્યતા 92%. મિથુન રાશિ.
મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, 2025થી 2026 નાની સફળતાઓ. 2027થી 2029 વ્યવસાયમાં ઉતાર ચઢાવ. 2030 નવી વ્યવસાયિક દિશા. કુલ મૂલ્યાંકન મધ્યમથી ઊંચું. અમીર બનવાની શક્યતા 65%. કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, 2025થી 2026 નાણાકીય દબાણ. 2027થી 2030 થોડો ધીમો લાભ. વિશિષ્ટ યોગ, પુત્ર યોગ, વિદેશ યોગ. અમીર બનવાની શક્યતા 55%. સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, 2025 વિદેશ યોગ, સરકાર રક્ષકાએ લાભ. 2026થી 2028 ક્રિએટિવ ફિલ્ડમાં ધનલાભ. 2029થી 2030 મીડિયા, સોશિયલ મીડિયા, ફિલ્મ્સ દ્વારા પૈસા. વિશિષ્ટ યોગ, બુધ શુક્ર રાજયોગ. અમીર બનવાની શક્યતા 89%. કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, 2025થી 2026 ખર્ચા વધારે. 2027થી ધીરજથી કામ લેવું. 2028થી 2030 નાની સફળતાઓ. અમીર બનવાની શક્યતા 45%. તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, 2025થી 2027 ધનલાભ પણ અસ્થિર. 2028થી રાહુનો હાનિકારક પ્રભાવ. 2030 ધીમો ધનલાભ. અમીર બનવાની શક્યતા 52%. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, 2025 ગુપ્ત ધન યોગ. 2026થી 2028 વારસામાં મિલકત. 2029થી 2030 રોકાણ અને શેર માર્કેટિંગથી મોટું રિટર્ન. વિશિષ્ટ યોગ, કેતુ યોગ, ગુરુ દ્રષ્ટિ. અમીર બનવાની શક્યતા 90%. ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, 2025થી 2026 ગુરુનું સ્વરાશિ ગોચર. 2027થી 2029 વિદેશથી મોટી આવક. 2030 સ્થાપિત ઉદ્યોગમાં મજબૂત સ્થાન. વિશિષ્ટ યોગ, ધનલક્ષ્મી યોગ. અમીર બનવાની શક્યતા 94%. મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, 2025થી શનિનું સ્વગૃહ ગોચર. 2026થી 2027 જમીન, ઘરો, મકાન ખરીદી. 2028થી 2030 જીવનમાં સ્થિરતા અને સંપત્તિ. વિશિષ્ટ યોગ, શનિ મહાદશા, ભૌમ યોગ. અમીર બનવાની શક્યતા 96%. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, 2025થી 2026 નવો વ્યવસાય શરૂ કરવાનો સમય.
2027થી 2029 મિત્રોના સહકારથી ધનલાભ. અમીર બનવાની શક્યતા 68%. મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, 2025થી 2026 ગુરુની દશાથી સકારાત્મકતા. 2027થી 2030 ધીરે ધીરે વૃદ્ધિ. અમીર બનવાની શક્યતા 61%. અમીર રાશિઓ માટે મુખ્ય ધનપ્રાપ્તિના સ્ત્રોત. રાશિ ધનપ્રાપ્તિના મુખ્ય માર્ગ અટકાવવારી સફળતા. મકર: મિલકત, બિઝનેસ 96%. ધન, વિદેશ, ધર્મ આધારિત કારકિર્દી 96%. વૃષભ: લક્ઝરી વસ્તુઓ, ફેશન, મિલકત 92%. વૃશ્ચિક: ગુપ્ત ધન, વારસો 90%. સિંહ: મીડિયા, આર્ટ, ક્રિએટિવિટી 89%. લક્ષ્મી પેદા કરનાર 10 ખાસ ઉપાયો 2025થી 2030. દર ગુરુવારે પિત્તળની લક્ષ્મી મંત્રના 108 વાર જાપ કરો. નંબર 2, લક્ષ્મી કુબેર યંત્ર ઘરમાં સ્થાપો. નંબર 3, દર શુક્રવારે સફેદ મીઠાઈનું દાન કરો. નંબર 4, શનિદેવને દર શનિવારે તલનો દીપક કરો. નંબર 5, ધનતેરસે દિવસ 13 મૂલ્યના સિક્કા ખરીદો. નંબર 6, ઘરમાં કબૂતરો માટે દાણા રાખો, શુક્ર મજબૂત થશે. નંબર 7, ઘરમાં કબૂતર ન આવે તે માટે દરવાજા પર લાલ સિંદૂર લગાવો. નંબર 8, આઠમા દિવસે લક્ષ્મી માતાને કમળના ફૂલ ચઢાવો. નંબર 9, દરરોજ રાત્રે તાંબામાં પાણી ભરીને સૂવો. નંબર 10, દર ચૈત્ર મહિનામાં ધન યાત્રા કરો. આ રાશિ માટે ટિપ્સ: કરોડપતિ બનવા માટે શું કરવું જોઈએ? મકર માટે જમીન ખરીદીને ભવિષ્યના મૂલ્ય માટે રાહ જુઓ. પોલિસી અને એન્યુઇટીમાં રોકાણ કરો. ધન રાશિ માટે વિદેશમાં કામ અથવા નોકરીના નવા અવસરો શોધો. ટુરિઝમ અને ધર્મ આધારિત સેવાઓ તરફ વળો. વૃષભ રાશિ માટે ઘરની ભીતરમાં વાસ્તુનું ધ્યાન રાખો. ફેશન, ફૂટવેર, સોફ્ટવેર ડિઝાઇનિંગ ક્ષેત્ર અપનાવો. વૃશ્ચિક રાશિ માટે cryptocurrency, niche, real estate, luxury માર્કેટિંગમાં હાથ અજમાવો. સિક્રેટ ડીલ્સ, ન્યૂ ડીલ્સ પર ધ્યાન આપો. સિંહ રાશિ: પર્સનલ બ્રાન્ડિંગ કરો. સોશિયલ મીડિયા અને મીડિયા પ્લેટફોર્મનો ઉપયોગ કરો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે.
સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.